જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, fisheries officer bharti 2025 અંતર્ગત આપણે હવે લઈને આવ્યા છીએ મોક ટેસ્ટ નંબર 3. આપણે ટોપિક વાઇઝ મોક ટેસ્ટ લાવીશું, બરોબર છે. હાલમાં આપણે એક્વાકલ્ચરની મોક ટેસ્ટ શરૂ છે, એટલે કે એમાં ટોટલ એક્વાકલ્ચર પૂરું થાય ત્યાં સુધી બધા એને મોક ટેસ્ટ આપણે લઈશું. એમ પોઈન્ટ વાઇઝ આપણે ટોટલ મોક ટેસ્ટ લાવીશું. 94માંથી એક સીટ પાકી કરવા માટે આજે જ આપણી ચેનલ સાથે ના જોડાણા હોય તો જોડાઈ જજો અને ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે. બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જો તમે અમારા ગ્રુપમાં જોડાવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મત્સ્ય અધિકારી જે ફિશરીઝ ઓફિસર છે એનું ગમ્મત સાથે જ્ઞાન આપણી ચેનલનું એક અલગ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, એ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો, બરોબર છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ, અને તમે જો આપણે જોવાના છીએ મોક ટેસ્ટ, ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ડાઉનલોડ કરી લેજો. ત્યાં આપણે ટોટલ 120 માર્કની છે કામગીરીની છે ફૂલ મોક ટેસ્ટ લાવીશું, બરોબર છે. 5 એમાં પણ જો તમે જોડાવા માગતા હો તો આજે જ આપણે ચેનલ સાથે જોડાઈ જજો, બરોબર છે. શોર્ટ ટાઈમમાં છે લોન્ચ કરીશું અને ખૂબ જ એવી સારી ટેસ્ટો લઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ મોક ટેસ્ટ નંબર 3. જોઈએ મિત્રો, પ્રથમ પ્રશ્ન, વ્યાપક જળ ઉછેર એક્સટેન્સિવ એક્વાકલ્ચરમાં મુખ્ય લાક્ષણિકતા નીચેના પૈકી કઈ છે? બરોબર છે. તેમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે કુદરતી સ્ત્રોતો પર આધાર અને ઓછું ઉત્પાદન, જેને વ્યાપક જળ ઉછેર તરીકે ઓળખવામાં આવે છે. વ્યાપક જળ ઉછેરની આ લાક્ષણિકતા છે. એમાં વધુ ઉત્પાદન, ઊંચો ખર્ચ, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ એ નહીં આવે, બરોબર. આ પણ નહીં આવે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર 2 તરફ, અર્ધસઘન જળ ઉછેર એટલે કે સેમી ઇન્ટેન્સિવ એક્વાકલ્ચરમાં પ્રતિ હેક્ટર ઉત્પાદન કેટલું હોય છે વિદ્યાર્થી મિત્રો? તેમાં 2થી 5 ટન આવશે. શું આવશે? 2થી 5 ટન છે એ સેમી ઇન્ટેન્સિવ એક્વાકલ્ચરમાં પ્રતિ હેક્ટર ઉત્પાદન હોય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સઘન જળ ઉછેરમાં માછલીના ઉછેર માટે શું જરૂરી છે? તો કે સઘન જળ ઉછેર હોય એમાં નાના તળાવ અને ઊંચા સ્ટોકિંગ ડેન્સિટી છે એ જરૂરી છે, બરોબર. ઇન્ટેન્સિવ એક્વાકલ્ચરમાં માછલી છે એ નાનું તળાવ હોય અને ઊંચું સ્ટોકિંગ હોય તો માછલીનો ઉછેર થઈ શકે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
સુપર ઇન્ટેન્સિવ એક્વાકલ્ચર એટલે અતિ સઘન જળ ઉછેર, બરોબર છે. એમાં કયા પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ થાય છે? તો એમાં જૈવિક ગાળણ છે એ આવશે તમારો જવાબ. આ ત્રણે ત્રણ નહીં આવે. આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી પૂછાય તેવા બેઝિક પ્રશ્નો છે, બરોબર છે. તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. આપણે 120 માર્કની ફૂલ મોક ટેસ્ટ લાવીશું, બરોબર છે. એટલે ખાસ એટલે ખાસ જોડાયેલા રહેજો. નીચેનામાંથી કયો પ્રકાર છે જે જળ ઉછેરનો સૌથી વધુ ઉત્પાદન આપે છે? જળ ઉછેરનો કયો પ્રકાર છે જે સૌથી વધુ ઉત્પાદન આપે છે? પાંચમા નંબરના પ્રશ્નમાં આવશે તો અતિ સઘન છે જળ ઉછેરનો પ્રકાર, તે સૌથી વધુ ઉત્પાદન આપે છે. છઠ્ઠા પ્રશ્નમાં આગળ વધીએ. વ્યાપક જળ ઉછેરમાં સ્ટોકિંગ ડેન્સિટી સંગ્રહની ઘનતા સામાન્ય રીતે કેટલી હોય છે? 1થી 2 માછલી પ્રતિ ઘન મીટર છે એ વ્યાપક જળ ઉછેરમાં છે એ સ્ટોકિંગ ડેન્સિટી એટલે કે સંગ્રહની ઘનતા છે. વ્યાપક જળ ઉછેરમાં છે એ માછલીઓના સ્ટોકિંગની ડેન્સિટી સંગ્રહની ઘનક્ષમતા સામાન્ય રીતે 1થી 2 માછલી પ્રતિ ઘન મીટર હોય છે. સઘન જળ ઉછેરમાં ઓક્સિજનની જરૂરિયાત પૂરી કરવા માટે શું જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે એરેટરનો ઉપયોગ, બરોબર છે. સઘન જળ ઉછેરમાં એરેટર એટલે શું બધા કોમેન્ટ કરવાની છે, બરોબર. જો તમે મત્સ્ય અધિકારી બનવા માગો છો તો તમને ખબર હોવી જોઈએ. આની આપણે નેક્સ્ટ ક્લાસમાં વિસ્તૃત ચર્ચા કરીશું, બરોબર. પણ જો કોઈને આવડતું હોય તો બધાએ કોમેન્ટ કરવાની કે સઘન જળ ઉછેરમાં ઓક્સિજનની જરૂરિયાત પૂરી કરવા માટે એરેટરનો ઉપયોગ કરવામાં આવે છે. બાયોફ્લોક ટેકનોલોજી કયા પ્રકારના જળ ઉછેર સાથે સંબંધિત છે? તો વિદ્યાર્થી મિત્રો એ આવશે અતિ સઘન જળ ઉછેર, બરોબર છે. જે બાયોફ્લોક ટેકનોલોજી છે એ અતિ સઘન પ્રકારના જળ ઉછેર સાથે છે એ સંબંધિત છે. વ્યાપક જળ ઉછેરમાં તળાવનો વિસ્તાર સામાન્ય રીતે કેટલો હોય છે? તો કે 1 હેક્ટરથી વધુ છે એ વ્યાપક જળ ઉછેરમાં તળાવનો વિસ્તાર હોય છે. એક્વાપોનિક્સ એ કયા પ્રકારના જળ ઉછેરનું ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો? તો એ અતિ સઘન જળ ઉછેરનું છે એ ઉદાહરણ છે એક્વાપોનિક્સ. ખાસ એટલે ખાસ યાદ રાખજો.
પ્રી સ્ટોકિંગ તળાવ વ્યવસ્થાપનનો મુખ્ય હેતુ શું છે? તો કે પ્રી સ્ટોકિંગ તળાવ ઉછેર છે એનો ખરેખર પ્રી સ્ટોકિંગ તળાવ ઉછેરનો મુખ્ય હેતુ શું છે? તો કે તળાવને માછલી ઉછેર માટે તૈયાર કરવું એ પ્રી સ્ટોકિંગ તળાવનો છે એ વ્યવસ્થાપનનો મુખ્ય હેતુ કહી શકાય. તળાવનું તળિયું સૂકવવું શા માટે જરૂરી છે? 12મા નંબરના પ્રશ્નમાં તો કે જંતુઓ અને રોગકારક જીવોને દૂર કરવા માટે તળાવનું તળિયું સૂકવવું જરૂરી છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. તળાવને તળિયે ચૂનાનો છંટકાવ છે લિમિંગ શા માટે કરવામાં આવે છે? બરોબર છે, તો કે પીએચનું સ્તર વધારવા માટે તળાવના તળિયે ચૂનાનો છંટકાવ છે એ કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન, તળાવમાં પ્રાથમિક ઉત્પાદકતા છે એટલે કે પ્રાઇમરી પ્રોડક્ટિવિટી વધારવા માટે શું કરવું જોઈએ? તો કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. ઓક્સિજન, માછલીનો ખોરાક, ચૂનો નહીં આવે. બરોબર, ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રી સ્ટોકિંગ નામનું તળાવ તૈયાર કરવા માટે કેટલો સમય લાગે છે? તો કે પ્રી સ્ટોકિંગ તળાવ તૈયાર કરવા માટે 1થી 2 અઠવાડિયાનો સમય લાગે છે. તળાવની તૈયારીના કયા તબક્કામાં પાણી ભરવામાં આવે છે? તો કે સૌપ્રથમ તો માટી સૂકવવામાં આવે છે, ત્યારબાદ ચૂનાનો છંટકાવ કરવામાં આવે છે અને ત્યારબાદ ખાતર ઉમેરવામાં આવે છે. આ ઉપરોક્ત તમામ પ્રક્રિયાઓ પછી છે એ પાણી ભરવામાં આવે છે. જો આ ક્રમશઃ તબક્કા છે, બધા યાદ રાખવાના છે તમારે, બરોબર? કે સૌપ્રથમ તો માટીને સૂકવવામાં આવે છે, ત્યારબાદ એમાં ચૂનાનો છંટકાવ કરવામાં આવે છે અને ત્યારબાદ ખાતર ઉમેરવામાં આવે છે અને ત્યારબાદ છેલ્લે પાણી ભરવામાં આવે છે. પ્રી સ્ટોકિંગ પ્રક્રિયામાં તળાવમાં રહેલા અનિચ્છનીય જીવોને દૂર કરવા માટે શું કરવામાં આવે છે? તો કે ઝેરી રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. બરોબર છે. તળાવ તૈયાર થાય તેમાં ઘણા બધા જીવજંતુઓ કે અનિચ્છનીય જીવો હોય છે, એને દૂર કરવા માટે ઝેરી રસાયણ છે એ સૌપ્રથમ તો કોઈ તળાવ બનાવવામાં આવે તો એમાં માટી જે હોય એ માટીને સૂકવવામાં આવે છે, પછી ચૂનો હોય ચૂનો એને છંટકાવ કરવામાં આવે છે પીએચ સ્તર વધારવા માટે, અને ત્યારબાદ છે વિવિધ પ્રકારના રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે અનિચ્છનીય જીવોને દૂર કરવા માટે, અને છેલ્લે છે લાસ્ટમાં પાણી નાખવામાં આવે છે. ખાસ યાદ રાખજો. હવે આજે તળાવમાં ચૂનાનો છંટકાવ પાણી સુકાયા બાદ કરવામાં આવે છે, એનો યોગ્ય સમય કયો છે? માટી સુકાઈ ગયા પછી જ એનો કરવો પડે, બાકી કરવામાં આવતો નથી. ખાસ એટલે ખાસ યાદ રાખજો.
તળાવની તૈયારીમાં નર્સરી તળાવનો ઉપયોગ શા માટે થાય છે? તો કે માછલાના બચ્ચાને ઉછેરવા માટે તળાવની તૈયારીમાં નર્સરી તળાવ છે, બરોબર છે? નર્સરી આવશે, સોરી મારી ભૂલ છે. નર્સરી તળાવનો ઉપયોગ તળાવની તૈયારીમાં માછલીના બચ્ચાને ઉછેરવા માટે કરવામાં આવે છે, નર્સરી તળાવ. પ્રી સ્ટોકિંગ તળાવ વ્યવસ્થાપનમાં પાણીનું યોગ્ય પીએચ સ્તર કેટલું હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? કે B is a right answer, બરોબર છે. પાણીનું પીએચ સ્તર તમને પ્રી સ્ટોકિંગ તળાવનું પૂછે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, નોટ કરવો હોય તો નોટ કરી લેજો, નોંધ કરવી હોય તો નોંધ કરી લેજો, બરોબર? ખાસ એટલે ખાસ આ પૂછાશે. પ્રી સ્ટોકિંગ તળાવ વ્યવસ્થાપનનો મુખ્ય હેતુ તમને જો પરીક્ષામાં પૂછે તો એમાં માછલીના સ્વાસ્થ્ય અને વૃદ્ધિનું ધ્યાન રાખવું આવશે, બરોબર છે? જે પ્રી સ્ટોકિંગ તળાવ વ્યવસ્થાપનનો મુખ્ય હેતુ કહી શકાય. પ્રી સ્ટોકિંગની પ્રક્રિયામાં માછલીના ખોરાકનું વ્યવસ્થાપન શા માટે મહત્વનું છે? કે આપણે માછલી માટે ખોરાકની વ્યવસ્થા શું કામ કરવી પડે? માછલીની વૃદ્ધિ અને એના સ્વાસ્થ્ય માટે. હવે જો આપણે તળાવમાં માછલીને ખોરાક જ ના આપીએ તો એનો કોઈ મતલબ જ નથી ને. એટલે એમની જાળવણી કરવા માટે, એનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે, એની વૃદ્ધિ કરવા માટે એ જરૂરી છે. પાણીની ગુણવત્તાનું નિયમિત પરીક્ષણ શા માટે જરૂરી છે? 23મા નંબરના પ્રશ્નમાં રોગ અને તાણ અટકાવવા માટે પાણીની ગુણવત્તાનું નિયમિત પરીક્ષણ કરવા માટે. જો માછલીની તળાવની અંદર પ્રી સ્ટોકિંગ તળાવ હોય, એનો ઉછેર કરવામાં આવતો હોય, જો પાણીની ગુણવત્તા ઘટી જાય તો માછલી છે એ મૃત્યુ પામે છે, વિવિધ પ્રકારના રોગો થાય છે. આ બધું ના થાય એ માટે છે પાણીનું પીએચ સ્તર કેટલું છે એ પણ જોવું જરૂરી છે. પ્રી સ્ટોકિંગ તળાવનું પીએચ સ્તર આપણે આગળ જોઈ ગયા, મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન, ખાસ યાદ રાખજો. પાણીમાં ઓગાળેલા ઓક્સિજનનું સ્તર ઘટે ત્યારે કયું સાધન ઉપયોગી થાય છે? એરેટર. મેં તમને પહેલાં પણ કીધું, આ કોમેન્ટ કરવાની છે તમારે, બરોબર? એરેટર એટલે એમાં શું આવે કે પાણીમાં ઓગળેલા ઓક્સિજનનું સ્તર ઘટે ત્યારે આ સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. માછલીને થતા રોગોનો નિયંત્રિત કરવા માટે શું પગલાં લેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, પાણી બદલવામાં આવે છે અને વિવિધ પ્રકારની દવાનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
પ્રી સ્ટોકિંગ વ્યવસ્થાપનમાં બાયોસિક્યુરિટીનો અર્થ શું છે? કે ખરેખર બાયોસિક્યુરિટી એટલે શું? રોગો અને રોગકારક જીવોને અટકાવવા, બરોબર છે. જ્યારે સોરી, પ્રી સ્ટોકિંગ નથી, પોસ્ટ સ્ટોકિંગ છે. શું છે? પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપન છે. એમાં બાયોસિક્યુરિટી એટલે કે જે તળાવ હોય, તળાવને સુરક્ષિત રાખવા માટે વિવિધ પ્રકારના રોગો અને રોગકારક જીવોથી અટકાવવા માટેની વ્યવસ્થા એટલે બાયોસિક્યુરિટી. સિક્યુરિટી એટલે રક્ષા કરવી એમ એને. માછલીના ખોરાકની માત્રા કયા પરિબળો પર આધાર રાખે છે? તો કે માછલીની જાતિ અને કદ ઉપર આધાર રાખે છે, કે માછલી કેવી છે, એની જાત કઈ છે, પાણીનું તાપમાન કેટલું છે, તળાવમાં રહેલી માછલીઓની સંખ્યા કેટલી છે. આમાં તમારો જવાબ આવશે ઉપરોક્ત તમામ. ટોટલ વિધાનો સાચા છે. કે માછલી છે એની કદ કેવું છે, નાની માછલી છે કે મોટી માછલી છે, કઈ પ્રજાતિ છે, અલગ અલગ જાતિ આવે એના ખોરાક પણ અલગ અલગ હોય છે. પાણીના તાપમાન પ્રમાણે પણ માછલીઓને ખોરાકની માત્રા કેટલા રહેલી છે જાણી શકાય છે અને માછલીની સંખ્યા કેટલી છે એ પણ જાણી શકાય છે. કેટલા ટન માછલીઓ અંદર રહેલી છે, 5 ટન છે, 6 ટન છે, તો એ પ્રમાણે ખોરાકની માત્રા વધતી જાય છે. તળાવમાં પ્રાણીજન્ય પલવક અને વનસ્પતિજન્ય પલવકનું સંતુલન જાળવવા માટે શું જરૂરી છે? બરોબર છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે કુદરતી ખોરાકનો પુરવઠો જાળવવા માટે તળાવમાં પ્રાણીજન્ય પલવક અને વનસ્પતિજન્ય પલવકનું સંતુલન જાળવવું જરૂરી છે. પોસ્ટ સ્ટોકિંગની જે પ્રક્રિયા છે એમાં ગ્રેડિંગનો હેતુ શું છે? ગ્રેડિંગ ખરેખર એટલે એમાં ગ્રેડિંગ એટલે શું? તો કે પોસ્ટ સ્ટોકિંગ પ્રક્રિયામાં ગ્રેડિંગ એટલે મોટી અને નાની માછલીઓને અલગ કરવી, બરોબર છે. તળાવમાં વિવિધ પ્રકારની માછલીઓ હોય એમાં પોસ્ટ સ્ટોકિંગ પ્રક્રિયા અંતર્ગત ગ્રેડિંગ એટલે મોટી માછલીઓ કેટલી છે એને અલગ કરવી, નાની માછલીઓ કેટલી છે એને બંનેને અલગ અલગ કરવી, એમ વર્ગીકરણ કરી નાખવું. પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપનમાં તળાવમાં શેવાળનું વધુ પડતું ઉત્પાદન થાય ત્યારે શું કરવું જોઈએ? તો કે પાણી બદલવું અથવા એરેશન વધારવું જોઈએ. જો પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપનમાં છે એ તળાવમાં શેવાળનું વધુ પડતું ઉત્પાદન થાય તો પાણી છે એ તમારે બદલી નાખવું જોઈએ અથવા તો એનું એરેશન કરવું જોઈએ. સઘન જળ ઉછેરમાં સ્ટોકિંગ ડેન્સિટી છે એ કેટલી હોય છે? બરાબર છે, ડેન્સિટી 5000થી 10,000 માછલી પ્રતિ હેક્ટર છે એ સઘળ જન ઉછેરમાં સ્ટોકિંગ ડેન્સિટી છે એ હોવી જોઈએ કે હોય છે, બરોબર છે.
32મા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ કે અતિ સઘન જળ ઉછેરમાં એફસીઆરનું પૂરું નામ તમને પરીક્ષામાં પૂછે તો યાદ રાખજો, ફીડ કન્વર્ઝન રેશિયો. અતિ સઘન જળ ઉછેરમાં એફસીઆર છે એ કેટલો હોય છે? તો 1થી 1.5 હોય છે. કેટલો હોય છે? 1થી 1.5. ખાસ એટલે ખાસ યાદ રાખજો. આ બધા પ્રશ્નો પૂછાય તેવા પ્રશ્નો છે, આપણે પૂછાય એવા જ પ્રશ્નો લીધા છે. પ્રી સ્ટોકિંગ તળાવ વ્યવસ્થા દરમિયાન કયા પ્રકારના છોડ છે એ દૂર કરવા જોઈએ? જલકુંભી છોડ છે એ પ્રી સ્ટોકિંગ તળાવ તમે જ્યારે કરતા હોય ત્યારે જો આવા પ્રકારના છોડ હોય તો આવા પ્રકારના છોડને દૂર કરવા જોઈએ. ઘણીવાર પ્રી સ્ટોકિંગ વ્યવસ્થાપન તળાવ કરતા હોય ત્યારે તમારે માછલી છે એ મૃત્યુ પામે છે, બરોબર છે? પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપન દરમિયાન, આ પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપન દરમિયાન માછલીના મૃત્યુનું કારણ શું હોય છે? બરોબર છે? જો ઓક્સિજનનો અભાવ હોય, પાણીનું અયોગ્ય પીએચ સ્તર હોય ને રોગ હોય વિવિધ પ્રકારના, ઉપરોક્ત તમામ કારણોના લીધે પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપનમાં છે માછલી મૃત્યુ પામે છે. ઘણીવાર છે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં માછલીઓને મળતું ન હોય, પછી પાણીનું અયોગ્ય પીએચ સ્તર હોય અને વિભિન્ન પ્રકારના રોગ થતા હોય, તમે યોગ્ય પ્રમાણમાં જાળવણી ન કરો તો પોસ્ટ સ્ટોકિંગ વ્યવસ્થાપનમાં માછલી છે મૃત્યુ પામે છે. પ્રી સ્ટોકિંગ પ્રક્રિયામાં તળાવનું સુધારણ છે શા માટે છે એ કરવામાં આવે છે? તો કે તળાવના તળિયાને સમતળ બનાવવા માટે તળાવની સુધારણા કરવું પ્રી સ્ટોકિંગ પ્રક્રિયામાં જરૂરી છે. ડન. તો આ હતી વિદ્યાર્થી મિત્રો આપણી મોક ટેસ્ટ નંબર 3 એક્વાકલ્ચર. તમામ વિદ્યાર્થીઓ સારા માર્ક સાથે મત્સ્ય અધિકારી બની જાવ તેવી ગમ્મત સાથે જ્ઞાન પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા. 94માંથી એક સીટ કન્ફર્મ. વિદ્યાર્થી મિત્રો, આ બાબત છે આપણે એક ગ્રુપ બનાવ્યું છે મત્સ્ય અધિકારીઓનું, એમાં પણ તમે જોડાઈ શકો છો, બરોબર છે? મોક ટેસ્ટ આપણે લોન્ચ કરીશું ત્યારે 100% તમને છે એ પ્રોપર માહિતી આપીશું. આ આપણો નંબર છે, બરોબર છે? ગ્રુપમાં જો જોડાવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. જો કોઈ ઇશ્યુ આવતો હોય તો મેસેજ કરજો, તમને હું ગ્રુપમાં એડ કરી દઈશ. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. હવે વિદ્યાર્થી મિત્રો આગળના ક્લાસમાં આવશે મોક ટેસ્ટ નંબર 4. આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો કોમેન્ટ ફરજિયાત બધાએ કરવાની છે, બરોબર? તમારી કોમેન્ટ છે એ અમારો ઉત્સાહ વધારે છે, બરોબર? એટલે પોઝિટિવ કોમેન્ટ કરજો ક્લાસ સારો લાગે તો, બરોબર? અને મેક્સિમમ સબસ્ક્રાઈબ કરી દેજો બધા ચેનલને.
અને મેક્સિમમ લિંક છે આપણા ક્લાસની એને શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે. Thank you મિત્રો.